મેઘ મહેર યથાવત જોવા મળી રહી છે. ઉમરપાડામાં એક ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો છે, તો અન્ય તાલુકામાં વતો ઓછો વરસાદ નોંધાયો છે. ત્રણ ચાર દિવસથી વરસાદી માહોલ છવાયો છે. સમગ્ર દિવસ દરમિયાન છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો. ઉમરપાડામાં પચીસ એમએમ જેટલો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ સાથે જ હવામાન વિભાગ દ્વારા અગાઉથી જ વરસાદ વરસશે તેવી આગાહી કરવામાં આવી હતી. ઉમરપાડામાં પચીસ એમએમ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જ કહી શકાય કે સુરત જિલ્લામાં મેઘ મહેર યથાવત જોવા મળી રહી છે. ઉમરપાડામાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદ નોંધાયો છે. સાથે જ અન્ય તાલુકાઓમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કહી શકાય કે સુરતમાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. સમગ્ર દિવસ દરમિયાન છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો. ઉમરપાડામાં પચીસ એમએમ જેટલો વરસાદ નોંધાયો છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા મહેન્દ્રસિંહ માંગરોલા જોડાઈ ચૂક્યા છે. મહેન્દ્રજી, સુરત જિલ્લામાં મેઘ મહેર યથાવત જોવા મળી રહી છે, શું છે માહોલ અત્યારનો?
ચોક્કસથી જણાવી દેવામાં આવે કે ફરી એક વખત ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું હોય તેમ નવી નવી સિસ્ટમો વરસાદની ઊભી થતી હોય છે, ત્યારે દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા ચાર પાંચ દિવસથી વધતો ઓછો વરસાદ વરસી રહ્યો છે. જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઉમરપાડાનું જે ચેરાપુંજી ગણાતું હોય છે કે જ્યાં આજે વહેલી સવારે જ ભારે વરસાદને લઈને એક ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જ્યારે ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા સહિતના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો. અને ખાસ કરીને છેલ્લા ત્રણ ચાર દિવસથી ભારે વરસાદને લઈને જે કીમ નદી છે, નદી નાળાઓ છે તે બે કાંઠે વહી રહ્યા છે. જી
ચોક્કસથી આપના જણાવ્યા પ્રમાણે કીમ નદી હાલમાં બંને કાંઠે વહી રહી છે. નદી પરના કેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સાથે સાથે કેટલા અને કયા કયા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે મહેન્દ્રજી?
હા જી, ચોક્કસ. કીમ નદી જે છે એ બે કાંઠે વહી રહી છે. ઉપરવાસના ભારે વરસાદને લઈને કીમ નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે, જેને લઈને ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે. કારણ કે ભરૂચ અને સુરત જિલ્લાના કિનારાવાળા જે ગામડાઓ છે, જે ખેડૂતો છે, એ ખેડૂતો આ કીમ નદીના પાણી પર ખેતી પર નભતા હોય છે, ત્યારે ખેતીના પાકને પણ ફાયદો થતો હોય છે. ખાસ કરીને આજે વાત કરવામાં આવે વરસાદની તો ઓલપાડ, ઉમરપાડા, માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી સહિતના વિસ્તારમાં વહેલી સવારથી છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો અને દિવસ દરમિયાન અવારનવાર વરસાદી ઝાપટા પણ પડી રહ્યા છે. જી
બિલકુલથી કોઈ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે કે કેમ વરસાદના કારણે?
ના જી, હાલ એવો કંઈક અહેવાલ જોવા મળ્યા નથી, પરંતુ બે દિવસ પહેલા જયારે ભારે વરસાદ વરસ્યો હતો ત્યારે નીચાણવાળા જે વિસ્તારો હતા એ વિસ્તારોમાં પાણી ભરાયા હતા, પરંતુ વરસાદનું જોર થોડું ઘટતા જે પાણી ભરાયા હતા એ પાણી પણ ઉતરી ગયા છે, જેને લઈને હાલ જે તંત્ર છે તંત્રએ પણ હાશકારો લીધો હતો. જી.
જી મહેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરત જિલ્લામાં મેઘ મહેર યથાવત જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉમરપાડામાં એક ઇંચ જેટલો ધોધમાર વરસાદ નોંધાયો છે, તો અન્ય તાલુકાઓમાં વતો ઓછો વરસાદ નોંધાયો હતો. ત્રણ ચાર દિવસથી વરસાદી માહોલ છવાયો છે. સમગ્ર દિવસ દરમિયાન છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો. આ સાથે જ ઉમરપાડામાં પચીસ એમએમ વરસાદ નોંધાયો હતો. અમારા સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે ભારે વરસાદના કારણે હાલમાં કીમ નદી જે છે તે બંને કાંઠે વહેતી હોવાના દ્રશ્યો પણ જોવા મળ્યા છે.